આ કાર્યક્રમના પ્રાયોજક છે ફ્લેઝ ગ્રેનિટો, it's different.
સ્વાગત આપ સૌ કોઈનું પ્રોપર્ટી કેપિટલના વધુ એક નવા એપિસોડમાં. હું યશ આપની સાથે. આપણે વાત કરીશું આજે અમદાવાદની. અમદાવાદમાં કદાચ અત્યારે તમે જો ક્યાંય બહાર નીકળો ને તો ચારેય તરફ તમને જોવા મળે તે છે ડેવલપમેન્ટ, કન્સ્ટ્રક્શન. કોઈક ને કોઈક પ્રકારનું એ એરિયામાં નવું કામકાજ સરકાર તરફથી થઈ રહ્યું છે. મતલબ કે સરકારનું ફોકસ અત્યારે એ એરિયાને ડેવલપ કરવામાં છે. તો આજે આપણે વાત કરીશું અમદાવાદનો એક એવો વિસ્તાર, એક એવી જગ્યા કે જેનું ડેવલપમેન્ટ કંઈક અલગ જ લેવલનું થઈ રહ્યું છે અને એ વિસ્તારમાં રિયલ એસ્ટેટનું ડેવલપમેન્ટ પણ ખાસું એવું છે. વાત આજે આપણે કરી રહ્યા છીએ ગોતા ગોધાવી. તો ગોતા ગોધાવી કેનાલ શું છે સૌથી પહેલાં તે સમજો અને તે ક્યાંથી શરૂ થાય છે, ક્યાં પહોંચે છે અને તેની અંદર કયા પ્રકારનું ડેવલપમેન્ટ થઈ શકે છે. ઓન ગ્રાઉન્ડ રિપોર્ટ મેં ત્યાં જઈને જે છે તે ખાસ સ્થિતિ જોઈ છે, સમજી છે. આવો પહેલાં તો તે જોઈ લઈએ. તો અમદાવાદની આ ગોતા ગોધાવી કેનાલ, આ કેનાલ જે છે તે હવે એક ભવિષ્ય બનવા જઈ રહી છે અમદાવાદનું, કારણ કે આના પર એક બહુ મોટું ડેવલપમેન્ટ જે છે તે સરકારે નક્કી કર્યું છે અને ઓલમોસ્ટ સાતેક કિલોમીટરથી પણ વધુનું ડિસ્ટન્સ જે છે તે આ કેનાલ ધરાવે છે, જેના પર મોટો રોડ બનશે. રોડની સાથે સાથે અહીંયા સુવિધાઓ બનશે. એ સુવિધાઓને લઈને અને આ કેનાલને આસપાસ જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તેને લઈને આજે આપણે નજર કરીશું. તો આ જે કેનાલ છે બેઝિકલી તે સોલા ગામમાંથી થઈને નીકળે છે, એટલે આમ કહેવાય છે એ ગોતા અને ગોધાવી કેનાલ, પણ હકીકતે તમે જોવા જાઓ તો સાયન્સ સિટીની પહેલાંનો જે સોલાનો વિસ્તાર છે ત્યાંથી આ કેનાલ નીકળે છે, જે પછી ધીરે ધીરે આગળ વધે છે અને તેના ઉપર લગભગ ઘણા બધા જગ્યા ઉપર આવી રીતે પાક્કા રોડ બની પણ ચૂક્યા છે. એટલે તમે જુઓ છો તે પ્રમાણે આ રસ્તા આ પ્રમાણે હશે, જેના ઉપર નવું ડેવલપમેન્ટ જે છે તે સરકાર કરવાના છે, એનું પ્લાનિંગ એએમસી તરફથી કરવામાં આવેલું છે. પણ આ રસ્તો ધીરે ધીરે આગળ વધે છે, જે સાયન્સ સિટી રોડ જે છે તેને ઇન્ટરસેક્ટ થાય છે. એટલે તમારી પાછળની તરફ તમે જોશો ત્યાંથી સાયન્સ સિટી રોડને ઇન્ટરસેક્ટ થઈ અને પછી આ રોડ આગળ જાય છે, જે સાયન્સ સિટીની પાછળની તરફથી નીકળે છે. એટલે હકીકતે જોવા જાઓ તો આ રસ્તો જે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને અમદાવાદના one of the most posh વિસ્તારોમાંથી એક તરીકે આ રોડ જે છે તેને હવે ડેવલપ કરવામાં આવી રહ્યો છે.
તો આ કેનાલ જે છે તે સાયન્સ સિટી રોડને ઇન્ટરસેક્ટ થઈને આગળ આવે છે અને ત્યારબાદ સાયન્સ સિટીની અંદર પ્રવેશે છે. તો સ્વાભાવિક છે કે હવે સાયન્સ સિટીની અંદરના વિસ્તારમાં તો આ રોડ જે છે તે બહુ મોટો ડેવલપ થશે કે નહીં એ આપણને ખ્યાલ નથી, પરંતુ જેવો આ જે રોડ છે તે આગળ જશે અને રિંગ રોડને સ્પર્શશે ત્યાંથી એક નવો વિસ્તાર શરૂ થાય છે કે જેના ઉપર પણ ડેવલપમેન્ટનું ખાસું ફોકસ છે. તો આ રોડ જેમ જેમ આગળ વધે છે બંને તરફ તમને ભવ્ય બિલ્ડિંગ જોવા મળે છે અને હજુ તો નવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. તો હવે તમે નિહાળી રહ્યા છો તે છે S P ring road, Sardar Patel ring road. Ring રોડને સાથે સાથે આ તમે કેનાલ જોઈ રહ્યા છો, મતલબ કે રિંગ રોડને ક્રોસ કરીને હવે આ કેનાલ આવી ગઈ રિંગ રોડની બીજી તરફ. મતલબ કે આ જે કેનાલ છે તેનું એકચ્યુઅલ ડેવલપમેન્ટ જે છે, રોડ બનશે, બાકી બધું જે ડેવલપમેન્ટ થશે તે આ જગ્યાએ થવાનું છે. અને અહીંયાથી આગળ જે નવો વિસ્તાર શરૂ થઈ રહ્યો છે તેનું નામ છે સાયન્સ પાર્ક. અને આ સાયન્સ પાર્ક જે છે તે આર વન ઝોન છે. આર વન ઝોન મતલબ પ્રોપર રેસિડેન્શિયલ ઝોન છે કે જ્યાં એફએસઆઈ વન પોઈન્ટ એટની છે. મતલબ કે બિલ્ડર પાસે, ડેવલપર પાસે અહીંયા ડેવલપમેન્ટ કરવા માટેની જે જગ્યા છે તે પણ વધારે હશે. સાઇઝ પણ એટલી સરસ આ બધા જ વિસ્તારમાં જે અપાર્ટમેન્ટ બની રહ્યા છે તેની જોવા મળી રહી છે અને બહુ જ સરસ ડેવલપમેન્ટ. આ જે રોડ બનશે તેનું તો છે જ, પણ આ રોડની પેરેલલ બંને તરફ જે પ્રોજેક્ટ ડેવલપ થઈ રહ્યા છે અત્યારે તે પણ ખૂબ જ યુનિક છે. આવો આગળ વધીએ અને હવે એ પ્રોજેક્ટ્સ પણ આપણે જોઈ લઈએ. તો આ હવે તમે મારી પાછળ જોઈ રહ્યા છો તે છે સાયન્સ પાર્ક. સાયન્સ પાર્કની મેં જે તમને વાત કરી તેમ આર વન ઝોનમાં બહુ જ સરસ ડેવલપમેન્ટ અહીંયા થઈ રહ્યું છે. આ જે રોડ છે કેનાલનો આપણો, તે રોડની બંને તરફ એટલું સરસ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને તે સાયન્સ પાર્ક રોડ જે છે તે આગળ જતાં જતાં પછી તમને શીલજ તરફ લઈ જાય છે. શીલજ અને ત્યારબાદ જે છે તે બોપલ ઈસ્ટ તરફ આગળ ધીરે ધીરે જાય છે, જે ઈસરો તરફ જશે. એટલે એ તરફ આપણે ધીરે ધીરે જઈશું, પણ એ પહેલાં તમે જુઓ કેટલું સરસ ડેવલપમેન્ટ અહીંયા બંને તરફ થઈ રહ્યું છે. અને આ રોડ જે છે તેને મોટો સિક્સ લેન રોડ બનાવવામાં આવશે. ત્યારબાદ અહીં પાર્કિંગ હશે, અહીં બાળકો માટેની જે છે તે ખાસ અલગ અલગ સુવિધાઓ, બોક્સ ક્રિકેટ વગેરે ઘણું બધું પ્લાનિંગ જે છે તે એએમસીએ અહીં કરી રાખ્યું છે. તો હવે આ કેનાલની સાથે સાથે આપણે આવ્યા છીએ તે આપ નિહાળી રહ્યા છો શીલજ, અને ત્યારબાદ આપણે હવે ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ તે ઈસ્ટ બોપલ તરફ આગળ જઈ રહ્યા છીએ. હવે આ રોડની પહોળાઈ તમે માત્ર જુઓ, કેનાલ છે, કેનાલની બંને તરફ સર્વિસ રોડ છે. આ સર્વિસ રોડ સહિત આ જે સમગ્ર કેનાલ છે તેના સહિત ખૂબ મોટો રસ્તો જે છે તે બનવાનો છે. અને આ ખૂબ મોટો રસ્તો છે તે કનેક્ટિવિટી માટે છેક આગળ ગોધાવી સુધી જશે, જ્યાં સુધી આ કેનાલનો અંત છે. આ રોડ એટલા માટે ડેવલપ થઈ રહ્યો છે કારણ કે ભવિષ્યમાં જો ઓલિમ્પિક વગેરેના પ્રોજેક્ટ્સ હોય તો તેના માટે પ્રપોઝડ રોડ, અહીંયા મેટ્રો પણ આવી શકે છે, કારણ કે શીલજ સુધી આગળ જે છે તે મેટ્રો આવી શકે. તો આ બધા માટે થઈને બહુ વેલ પ્લાનિંગ સાથે આ રોડ જે છે તે બનાવવામાં આવ્યો છે અને એટલા માટે આ સમગ્ર વિસ્તારમાં અત્યારે રિયલ એસ્ટેટનું ડેવલપમેન્ટ પણ ખાસું થઈ રહ્યું છે. તો પ્રોપર્ટી કેપિટલમાં એક નાનકડા વિરામનો સમય થયો છે. વિરામ બાદ આપણી આ રજૂઆતને આગળ વધારીશું.
તો હવે આપણે અત્યારે ફિલહાલ ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી સમજી લઈએ કે આ કેનાલ ક્યાંથી શરૂ થાય છે, ક્યાં સુધી જાય છે અને આગળ કયા પ્રકારની પરિસ્થિતિ. અહીંયા સીધા જ આપણે સ્ટુડિયોમાં છીએ અત્યારે ફિલહાલ અને આ તમે જુઓ છો તે સમગ્ર અમદાવાદનો વિસ્તાર. હવે આ અમદાવાદના વિસ્તારમાં હું થોડું ધીરે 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 ઝૂમ ઇન કરતો જઈશ કે જેનાથી તમને આઈડિયા આવે કે કઈ જગ્યાએથી આ કેનાલ જે છે તે શરૂ થાય છે. બેઝિકલી થલતેજની ઉપર આજે તમે આવ્યા એટલે અહીંયા આ છે સોલા અને સોલાની પાસે જે આ હોસ્પિટલ છે તે આપણે વધુ તેને ઝૂમ ઇન પણ કરીશું કે જેથી આપણને સ્પષ્ટ થાય. તો આ છે અહીંયાથી ખાસ સિમ્સ હોસ્પિટલ અને તેને ઉપર પછી આ જે છે તે સોલાની હોસ્પિટલ તમને અહીંયાથી આવે છે. તમે જુઓ છો તે આ કારગિલ પેટ્રોલ પંપ અને તેને ઉપરથી આ આછી જે બ્લુ લાઇન તમને દેખાય છે તે છે અહીંયા ગોતા ગોધાવી કેનાલ. હું થોડું વધારે ઝૂમ ઇન કરું એટલે આપણને વધારે સ્પષ્ટતા મળે. હવે આ જે બેઝિકલી કેનાલ છે તે આ સોલા સિવિલ હોસ્પિટલની પાછળથી શરૂ થાય છે અને ત્યારબાદ ધીરે ધીરે આ કેનાલ આગળ વધે છે. અહીંયા તમે જુઓ છો તે પ્રમાણે આ કેનાલ જે છે તે રસ્તામાં પરિવર્તિત અમુક જગ્યાએ થઈ ચૂકી છે, અમુક જગ્યાએ હજુ પણ આ કેનાલ જે છે તે કેનાલના સ્વરૂપે છે. જેમ કે આ જે સોલા સિવિલ હોસ્પિટલ હમણાં જ નવી બની છે, તો સોલા સિવિલ હોસ્પિટલની પાછળના વિસ્તારમાં તો આ કેનાલ જે છે તેના ઉપર રોડ બની ચૂક્યો છે, પરંતુ આ વિસ્તાર છે કે જ્યાં હજુ પણ અમુક જગ્યાઓ પર તમને જે છે તે કેનાલ ઓપન જોવા મળી શકે, જેની પણ અમુક તસવીરો અમે તમને સાથે સાથે બતાવીશું. પણ એક વખત આ રોડથી તમે આગળ આવો છો એટલે ધીરે ધીરે આ જે કેનાલ છે બેઝિકલી તે સોલા ગામની અંદર આવી જાય છે. આ તમે અહીંયા જુઓ છો, આ સોલા આખું ગામ છે. સોલા ગામની વચ્ચેથી આ કેનાલ જે છે તે ધીરે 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 આગળ વધી રહી છે. આગળ વધતા વધતા આ કેનાલ રોડ, નામ જ જુઓ તમે, કેનાલ રોડ છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે આ જે છે તે બેઝિકલી કેનાલ છે, જે કેનાલની ઉપરથી રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. જે બાદ આ કેનાલ બેઝિકલી આગળ જતા જતા સાયન્સ સિટી રોડને ઇન્ટરસેક્ટ કરે છે અને ત્યારબાદ તેના ઉપર રોડ બની જ ચૂક્યો છે. બાય the way, અહીંયા આગળ જતા જતા તમે સીધા જ જે છે તે સાયન્સ સિટીને પાસે પહોંચી જાઓ છો. એક વખત આ રસ્તો જે છે તે સાયન્સ સિટી પાસે પહોંચે છે ત્યારે અહીંયા આગળ હજુ પણ કામ ચાલી રહ્યું છે, જેની પણ તસવીરો અમે તમને સાથે સાથે બતાવીએ. પણ જેમ જેમ તમે આગળ જાઓ તે પ્રમાણે આ જે છે તે ખાસ કેનાલ બેઝિકલી સાયન્સ સિટીની અંદર એન્ટર થઈ ગઈ છે. આ જે આખો રેક્ટેંગલ એરિયા તમે જુઓ છો, આ વિસ્તાર જે છે તે બેઝિકલી સાયન્સ સિટી છે. હવે સાયન્સ સિટીની કેનાલની આ તરફ તો બેઝિકલી અહીંયા માત્ર અને માત્ર જે છે તે વૃક્ષો છે, પણ આ તરફ સાયન્સ સિટી છે, તેની વચ્ચેથી આ કેનાલ બેઝિકલી જે છે તે બહાર નીકળે છે. જુઓ, કેનાલને બહાર નીકળતા તે એસપી રિંગ રોડને ટચ થાય છે અને જેવા તમે સાયન્સ સિટીની બહાર જાઓ એટલે આ રિંગ રોડથી પછી જે કેનાલ છે તેના ઉપર એકચ્યુઅલ સરસ જે રોડનું ડેવલપમેન્ટ છે તે અહીંયાથી ખાસ થતું જોવા મળશે. હવે ધીરે ધીરે તમે આ તરફ આવો એટલે આ જે સમગ્ર રેક્ટેંગલ તમે અહીંયાથી ખાસ જુઓ છો, જેને સાયન્સ પાર્ક જે આપણે વાત કરી તે સાયન્સ પાર્ક તરીકે ઓળખવામાં આવે છે અને અહીંયા ખૂબ જ મોટા પ્લોટ્સ છે, જેનાથી મોટા હાઈ રાઇઝ જે છે તે બનાવવામાં બિલ્ડર્સને ઇઝી રહેશે. પ્લસ અહીંયા જે છે તે ખાસ કહી શકાય કે જે ખાસ મોટા મોટા ગાર્ડન વગેરે છે તે પણ બનાવવામાં આવનાર છે. એટલે આ જે કેનાલ છે તેના ઉપર મોટો રસ્તો હશે અને એ રસ્તાની સાથે સાથે અહીં પાર્કિંગની સુવિધા, ક્રિકેટ, બોક્સ ક્રિકેટ વગેરે હશે અને તેના કારણે આ જે સાયન્સ પાર્ક વિસ્તાર છે તે ખૂબ જ અત્યારે ફિલહાલ પ્રચલિત થયો છે અને નવા નવા પ્રોજેક્ટનું ડેવલપમેન્ટ પણ અહીંયા થઈ રહ્યું છે. પછી ધીરે ધીરે તમે જુઓ, આગળ આવો તેમ તેમ આ જે છે તે શીલજ તરફ આવી રહી છે કેનાલ. અહીંયા પણ મોટો રસ્તો હશે, બંને તરફ ચાલીસ મીટરનો રસ્તો અને ઉપર જે છે તે કેનાલને આરસીસી બ્લોકથી કવર કરી દેવાશે. ત્યાં ડેવલપમેન્ટ થવાનું છે, તે ગાર્ડન, પાર્કિંગ વગેરે બનતું જોવા મળશે. આ સીધી કેનાલ જે છે તે શીલજ તરફ આવી રહી છે. તમે જુઓ છો તે પ્રમાણે શીલજ તરફ આવ્યા બાદ તે અહીંયાથી ટર્ન લઈ રહી છે. તેને નામ ઓલરેડી બંને તરફ રસ્તો આપવામાં આવ્યો છે, તે છે ડીપીએસ બોપલ રોડ. તો આ જે ડીપીએસ બોપલ રોડ છે તે દિલ્હી પબ્લિક સ્કૂલ તરફ ધીરે ધીરે જાય છે. એટલે કે શીલજથી તમે આવ્યા અને ઈસ્ટ બોપલ તરફ તમે આગળ જઈ રહ્યા છો તે વિસ્તાર અહીંયાથી ખાસ તમે નિહાળી રહ્યા છો. અહીંની પણ અમુક તસવીરો તમને સાથે સાથે બતાવીશ કે જેથી તમને ખ્યાલ આવે કે અહીંયા કયા પ્રકારનું ડેવલપમેન્ટ છે. આ જે ટર્ન લીધા બાદ બંને તરફ જે છે તે સરસ હાઈ રાઇઝ બિલ્ડિંગ્સ બની રહ્યા છે, જેનાથી શીલજ અને બોપલને કનેક્ટ થતો આ રસ્તો તમે જોઈ રહ્યા છો. અહીંયા પણ ખૂબ જ મોટો પહોળો રસ્તો છે અને આ પહોળા રસ્તાને કારણે અહીંયા બંને તરફ જે છે તે હાઈ રાઇઝ અફોર્ડેબલ્સ પણ બાય the way અહીંયા આ વિસ્તારમાં ડેવલપમેન્ટ ખૂબ જ સારું જોવા મળી રહ્યું છે. ધીરે ધીરે તમે આગળ આવો એટલે અહીંયા ડીપીએસ સ્કૂલ છે, આ તરફ ઈસરો છે. અહીંયા તમે જુઓ તો બોપલનું જે બાયોલોજિકલ ઇકોલોજીકલ ગાર્ડન કહેવામાં આવે છે તે અહીંયા છે. એટલે આ વિસ્તાર ખૂબ જ સરસ રીતે ડેવલપ કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ ધીરે ધીરે આગળ જાઓ એટલે આ ઈસ્ટ બોપલથી જે ગોરઘુમા કહેવાય છે તે ગોરઘુમા રેલવે સ્ટેશન તરફ અને ત્યાંથી રેલવે લાઇનને ક્રોસ કરતી આ કેનાલ જે છે તે આગળ જઈ રહી છે. જે બાદ તમે આ કેનાલને ગોધાવી તરફ ધીરે ધીરે આગળ જતા જોશો. ગોધાવી તરફ આગળ જતા જતા અહીંયા પણ જે છે તે સિમેન્ટ પર આખું જે બ્લોક બનાવવાનું કામ છે તે અહીંયાથી ખાસ ચાલી રહ્યું છે, જે તમને ધીરે ધીરે લઈ જશે તે છે અહીંયાથી ખાસ સંસ્કારધામ, અનંત નેશનલ યુનિવર્સિટી, સમગ્ર આ વિસ્તાર છે કે જ્યાંથી આ કેનાલ ધીરે ધીરે આગળ જતા આ જે ગોધાવીનું તળાવ છે તે ગોધાવીના તળાવ પાસે આ કેનાલ પૂરી થાય છે. એટલે આ સમગ્ર જે રસ્તો છે જેને ગોતા ગોધાવી કેનાલ કહેવામાં આવે છે તે સમગ્ર રસ્તો અહીંયા સુધી જે છે તે ડેવલપ થતો જોવા મળશે. એટલે આ જે પ્લાનિંગ છે તે તમે અહીંયાથી ખાસ જોઈ રહ્યા છો કઈ રીતનું આ પ્લાનિંગ જે છે તે બનાવવામાં આવી રહ્યું છે અને તેના કારણે આ જે રોડનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તે પણ તમને સમગ્ર પ્લાનિંગના હિસાબથી સમજવા મળ્યું. તો આપણે તમને સમજાવ્યું અત્યારે કે આ જે ગોતા અને ગોધાવી બંનેને જોડતો વિસ્તાર છે તેના ઉપર આટલો સરસ પ્લાનિંગ જે છે તે દોઢસો કરોડ રૂપિયાથી પણ વધુના ખર્ચે થઈ રહ્યું છે. તો તેને આરસીસી બ્લોકથી એક આખો જે છે તે પહેલાં તો કેનાલને ફિલ કરવામાં આવશે અને ત્યારબાદ તેના ઉપર જે છે તે નવા ડેવલપમેન્ટ બનાવવાનો પ્લાનિંગ અહીંયાથી ખાસ થઈ રહ્યું છે.
ગોતા ગોધાવી કેનાલ જે એસજી હાઈવે ગોતા સોલા સિવિલ હોસ્પિટલથી લઈ અને ગોધાવી સુધી જે નેચરલ ડ્રેન છે એના ડેવલપમેન્ટની કામગીરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રાજ્ય સરકારની ઇરિગેશનની ગ્રાન્ટ સાથે સંયુક્ત ટોટલ સોળ કિલોમીટરની લંબાઈ એમાં, જે પૈકી આઠ કિલોમીટરની લંબાઈ ઔડા વિસ્તારની અને સાડા આઠ કિલોમીટરની લંબાઈ એએમસી વિસ્તારની છે. સંપૂર્ણ કામગીરી, અમલીકરણની કામગીરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે, જેની અત્યારે હાલમાં એકસો ને સાહીઠ કરોડના ખર્ચે આ ડેવલપમેન્ટની કામગીરી ચાલી રહેલી છે, જે પૈકી સાહીઠેક ટકા જેટલી કામગીરી પૂર્ણ થયેલી છે અને આવનારા જુલાઈ સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન છે. સદર ગોતા ગોધાવી કેનાલના ડેવલપમેન્ટની કામગીરીના મુખ્ય હેતુ કે જે ખુલ્લી કેનાલના કારણે જે અવારનવાર સ્થાનિક રહીશો દ્વારા કચરો, ગંદકી ના જે પ્રશ્નો હતા એને બોક્સ કલવર્ટથી બંધ કરવાથી ગંદકી, રોગચાળાના પ્રશ્નો ઓછા થશે. બીજું, વરસાદી પાણીના નિકાલ માટે જે વધારાના લો લેઇંગ વિસ્તારમાંથી ઇનલેટ નાખી અને પાઇપલાઇન મારફતે સદર બોક્સ કલવર્ટ મારફતે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા પણ આ પ્રો આયોજન કરેલ છે. આ પ્રોજેક્ટ અંતર્ગત સદર જે બોક્સ ડ્રેન કરવામાં આવેલી છે એને ડબલ એકલાઇસની ડિઝાઇન સાથેની કરવામાં આવેલી છે, જેના કારણે એસજી હાઈવેથી લઈ અને સાણંદ જતા ગોતા ગોદાવીના જે હાલના હયાત રોડ સુધી ડબલ એ ક્લાસની ડિઝાઇનથી બોક્સ કલવર્ટ સાથેની ડિઝાઇન હોય ટ્રાફિકનું ભારણ પણ ઘટશે. સદર ગોતા ગોદાવી કેનાલના ડેવલપમેન્ટની સાઈડમાં સર્વિસ રોડ તેમજ સદરુ ટીપી વિસ્તારના જેટલા બી ક્રોસ જંકશન આવતા હોય છે એના ટીપી રોડ મુજબની પહોળાઈના કલવર્ટ બનાવવામાં આવશે કે જેથી કેનાલની બંને બાજુથી ટ્રાફિક એક બાજુથી બીજી બાજુ સુધી થઈ શકશે એમ.
તો પ્રોપર્ટી કેપિટલમાં એક નાનકડા વિરામનો સમય થયો છે. વિરામ બાદ આપણી આ રજૂઆતને આગળ વધારીશું. તો દોસ્તો, અત્યાર સુધીમાં આપણે સમજ્યા કે આ ગોતા ગોધાવી કેનાલ શું છે, ક્યાંથી આવે છે, ક્યાં જાય છે, રસ્તામાં કયા કયા એરિયા આવે છે, તે બધું આપણે સમજ્યા. હવે આપણે જઈશું, આપણી સાથે સ્ટુડિયોમાં આજના દિવસે જોડાઈ રહ્યા છે વાઇટલ સ્પેસના વિજયભાઈ દુધાત. વિજય સર, સ્વાગત and once again thank you for connecting with us. સ્વાભાવિક આજે આપણે વાત કરી રહ્યા છીએ તે છે ગોતા ગોધાવી કેનાલની. હવે આ જે કેનાલ છે તે કેનાલ તો હોય બધી જ જગ્યાએ, પણ આ કેનાલને દોઢસો કરોડ રૂપિયાથી પણ વધુના ખર્ચે એએમસી દ્વારા એને બ્લોક કરવામાં આવે છે આખી, અને તેના ઉપર સિમેન્ટનો એક બ્લોક બનાવી અને તેના ઉપર એક બહુ જ સરસ પ્લાનિંગ સાથે ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે. તો સૌથી પહેલાં તો આ ડેવલપમેન્ટ શું છે, આ કેનાલના જવાથી લોકોને શું ફાયદો થશે, કદાચ ત્યાંથી આપણે ચર્ચાની શરૂઆત કરવી જોઈએ.
તો આજે કેનાલ જે છે એને ગવર્મેન્ટ કવર કરી અને એના પર પબ્લિક ગાર્ડન્સ અને પબ્લિક એમ્યુનિટીઝ ડેવલપ કરવા જઈ રહી છે. કેનાલના બંને બાજુ ચાલીસ ફૂટનો રોડ છે, વાઇડ રોડ, એટલે left side forty forty feets અને રાઇટ સાઈડમાં બી ફોર્ટી ફીટ્સનો રોડ છે. એટલે ત્યાં જે રહેવાવાળા લોકો છે એને લગભગ બસો ફૂટ જેટલી એ જગ્યા ઓપન મળશે because of the આ કેનાલના ડેવલપમેન્ટના કારણે. એટલે એ ડેવલપમેન્ટ પબ્લિક માટે ખૂબ સરસ રહેશે એમ.
હવે વિજયભાઈ, એ સમજાવો કે કયા કયા એરિયા, કયા કયા પોકેટ્સ છે કે જેને આ કેનાલ, કેમ કે કેનાલ આવે છે તો સોલા ગામ બાજુથી શરૂ થાય છે, વચ્ચે સાયન્સ સિટીની અંદરથી પસાર થાય છે અને પછી સાયન્સ સિટીની પાછળના ભાગથી તે પહોંચે છે સાયન્સ પાર્કમાં, કે જ્યાંથી આખો આ જે ઈસ્ટ બોપલ, પછી શીલજ, આ બધો આખો વિસ્તાર છે તે આવે છે. તો હવે એ સમજાવો કે કયા કયા પોકેટ્સને આ આ જે કેનાલ છે તે ડેવલપમેન્ટ છે તેનો ફાયદો થશે.
ઓકે, સૌથી પહેલાં તમે સાયન્સ પાર્કની વાત કરી તો સાયન્સ પાર્ક વિશે હું વાત કરું તો અ, અમદાવાદનું અ, ભવ્ય ટાઉન પ્લાનિંગ એટલે સાયન્સ પાર્ક. એટલે સાયન્સ પાર્ક નામ કેમ આપ્યું છે એના વિશે થોડી શોર્ટમાં તમને ઇન્ફોર્મેશન આપું તો સાયન્સ સિટીની મેજોરિટી જગ્યા આ ટીપી થ્રી ઝીરો વનમાં રિઝર્વ છે. દસ લાખ સ્ક્વેર મીટર જગ્યા સાયન્સ સિટી માટે રિઝર્વ છે ટીપી થ્રી ઝીરો વનના અંદર. ટીપી થ્રી ઝીરો વન જેમાંથી આ કેનાલ ત્યાંથી જ પાસ થવાની છે, જ્યાં સ્પેશિયલી આર વન ઝોન એટલે રિંગ રોડના અંદરના સાઈડમાં થર્ટી પર્સન્ટ અને સેવન્ટી પર્સન્ટ રિંગ રોડના બહારના સાઈડ આનું ડેવલપમેન્ટ થશે, જેના રોડ રસ્તા સાઠ ફૂટથી લઈને બસો મીટર સુધીના રોડ રસ્તા છે. ત્રણથી ચાર મોટા મોટા પાર્ક સાયન્સ સાયન્સ પાર્કમાં છે. આ એક જ એવી ટેરેટરી છે, આ એક જ એવું ટાઉન પ્લાનિંગ છે જેના અંદર એફપીમાં ફિફ્ટી પર્સન્ટ જગ્યા જે લેન્ડલોર્ડ્સ છે, જમીનના માલિક છે, એને અ, અ, છોડવી પડી, જેના કારણે રોડ રસ્તા મોટા થયા. તો અમદાવાદમાં અ, જેમ સિંધુ ભવન આંબલી એક લક્ઝરિયસ એચએનઆઈ માટેની ટેરેટરી હતી, હવે આ એક એનું સબસ્ટિટ્યુટ એટલે બીજું એચએનઆઈ માટે પ્રીમિયમ પ્રોજેક્ટ્સ ડેવલપમેન્ટ માટેનો આ ટેરેટરી ડેવલપમેન્ટ થઈ રહ્યો છે અને એના વચ્ચેથી આ કેનાલ નીકળી રહી છે. એટલે સાયન્સ પાર્કનો બેનિફિટ એટલે દસ લાખ સ્ક્વેર મીટર એટલે સાયન્સ રિલેટેડ જે કંઈ બી ડેવલપમેન્ટ આવશે ફ્યુચરમાં એ બધું ત્યાં જ આવશે. પ્લસ આ કેનાલ પરનું ડેવલપમેન્ટ્સ, પ્લસ ત્રણથી ચાર મોટા મોટા પબ્લિક ગાર્ડન્સ, આ બધું જે છે એ સાયન્સ પાર્કમાં જોવા મળશે, જેના કારણે જમીનના ભાવ મોંઘા છે અને જેના કારણે ફ્લેટ્સ તમને પ્રીમિયમ ડેવલપરને ડેવલપર પ્રીમિયમ પ્રોજેક્ટ્સ બનાવી રહ્યા છે ત્યાં.
સો સર, આ પ્રીમિયમની જ વાતને થોડું સમજીએ. અમદાવાદના જેટલા પણ વિસ્તારો છે તેમાં એક કમ્પ્લેન લોકોની રહેતી હોય છે, તે છે સાઇઝ. હવે આ જે સાયન્સ પાર્ક છે ત્યાં એક કોમન ઓબ્ઝર્વેશન એ છે કે પ્લાનિંગ એટલું સરસ, કેમ કે એમની પાસે જગ્યા એવી છે તો પ્લાનિંગ એટલું સરસ, સ્પેશિયસ, બાય the way કદાચ મારે એવું કહેવું જોઈએ કે બની રહ્યું છે કે જેના કારણે જે ગ્રીડ છે તે જોઈને લોકોને ખરેખર જેમને એકચ્યુઅલ સ્પેશિયસ અને આ જે પ્રીમિયમ શબ્દનો વર્ડ તમે યુઝ કર્યો તેને થોડું વધારે આપણે બાયફર્કેટ કરીએ તો એ જે સ્પેસ છે, જે ગ્રીડ બની રહી છે તે બહુ યુનિક છે કદાચ આખા અમદાવાદમાં.
એટલે મેં તમને કીધું ને કે આર વન ઝોન, આ સાયન્સ પાર્ક એક એવો એરિયા છે કે જેને આર વન ઝોન આપ્યો છે. સ્પેશિયલ શબ્દ મેં એટલા માટે વાપર્યો છે કે ત્યાં અફોર્ડેબલ નું રિસ્ટ્રિક્શન નથી.
હમ
રિંગ રોડના બહાર બી સેવન્ટી પર્સન્ટ એવી જગ્યા છે કે જ્યાં અ, લોકો ટોલ બિલ્ડિંગ બનાવી શકશે, મોટા બિલ્ડિંગ બનાવી શકશે.
એક્ઝેક્ટલી.
એટલે અફોર્ડેબલનું જ્યારે રિસ્ટ્રિક્શન હટી જાય એટલે તમે પચીસો ફૂટનો બી ફ્લેટ બનાવી શકો અને પાંચ હજાર સ્ક્વેર ફીટનો ફ્લેટ બી બનાવી શકો છો. સો જેના કારણે તમને પ્રીમિયમ અપાર્ટમેન્ટ્સ રિંગ રોડના બહાર પણ મળી રહ્યા છે, જે જનરલી આમ જુઓ તો તમે સાઉથ બોપલ, સેલા, શીલજ સુધીનો એરિયા એવો છે કે જેમાં નાઇન્ટી મીટર્સનું કાર્પેટ, રિંગ રોડથી એક કિલોમીટર સુધી જે અફોર્ડેબલ ઝોન છે ત્યાં નાઇન્ટી મીટર સુધીનું જ કાર્પેટ ડેવલપ થઈ શકતું હોય છે. પણ જ્યારે સાયન્સ પાર્કમાં તમને આર વન ઝોન હોવાના કારણે, ઓપન ઝોન હોવાના કારણે તમને સ્પેશિયસ અપાર્ટમેન્ટ મળી શકે.
ડેફિનેટલી. સો સાયન્સ પાર્કથી આગળ આવીએ તો એ શીલજનો પાછળનો વિસ્તાર થાય અને જે પછી આગળ ટર્ન લઈ અને એ જે કેનાલ છે તે જાય છે ઈસ્ટ બોપલ, જે ડીપીએસ સ્કૂલ છે, ઈસરો છે, એ તરફ. સો અહીંયા કયા પ્રકારના ડેવલપમેન્ટ અત્યારે ફિલહાલ થઈ રહ્યા છે?
ઓકે, તો તમે સાયન્સ પાર્કથી ટુવર્ડ્સ શીલજ અને બોપલ તરફ આપણે વાત કરીએ તો એ અફોર્ડેબલ ઝોન તરીકે ઓળખાય છે કે જેમાં તમારા નાઇન્ટી મીટર્સના થ્રી બીએચકે, જેને સુપર બિલ્ડરની લેંગ્વેજમાં લગભગ સત્તરસો પચાસ સ્ક્વેર ફીટ કહેવામાં આવે છે અને એટી મીટર્સ જે હતું એને કંઈક પંદરસો સ્ક્વેર ફીટની આસપાસ કહેવામાં આવે છે.
યસ
હવે એ જે ટેરેટરીમાં શીલજ, બોપલવાળો એરિયા છે એમાં સર્વિસ ક્લાસ, ફર્સ્ટ હોમ બાયરનો ફર્સ્ટ પ્રેફરન્સ હોય છે આ શીલજ સરાઉન્ડિંગ રહેવામાં. સાયન્સ પાર્ક, જેમ કે શીલજ જે એરિયા છે, શ્રીધરે ત્યાં કાવેરી કરીને નંબર્સ ઓફ પ્રોજેક્ટ્સનું ઇનિશિયલી ડેવલપમેન્ટ કર્યું હતું, પછી આ ટેરેટરી લાઇમલાઇટમાં આવી હતી.
યસ
એવી રીતે સાયન્સ પાર્કમાં શ્રીધરે અનંતારા કરીને એક સિરીઝ જે લક્ઝરિયસની લોન્ચ કરી છે. તો આ બંને ટેરેટરી આજકાલ ખૂબ જ લાઇમલાઇટમાં છે. સાયન્સ પાર્ક એચએનઆઈ માટે, શીલજ, બોપલ આ જે જે કેનાલવાળો પટ્ટો છે એ બી ખૂબ જ અત્યારે લાઇમલાઇટમાં એટલા માટે છે, ટ્રેન્ડિંગમાં એટલા માટે છે કેમ કે સિંધુ ભવનથી ખૂબ નજીક છે, ત્યાંથી કોમ્યુટ કરવું બહુ ઇઝી છે અને જે કેનાલનું ડેવલપમેન્ટ છે એના કારણે બી ખૂબ એટ્રેક્શન છે.
હમ
એટલે ત્યાં two B H K અને three B H K, maximum three B H K project જોવા મળશે, જેની સાઇઝ તમને નાઇન્ટી મીટર કાર્પેટ, સુપર બિલ્ડરની લેંગ્વેજમાં જોઈએ તો સત્તરસો સત્તરસો પચાસ સ્ક્વેર ફીટ અને કાર્પેટ નાઇન્ટી મીટર, એટલે સાડા નવસોથી હજાર સ્ક્વેર ફીટ જેવું કાર્પેટ મળશે.
ઓકે ઓકે, તો હવે આપણે થોડા હજુ પણ આગળ આવીએ. આ જે કેનાલ છે તેનો એન્ડ થાય છે ગોધાવી તળાવ પાસે. હવે આ જે ગોધાવી વિસ્તાર છે ત્યાં ઓલિમ્પિકને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. ઓબ્વિયસલી એ તો પ્રોબેબિલિટીની વાત છે, બટ ત્યાં પણ વાપા ખૂબ સરસ વિસ્તાર છે કે જે ડેવલપ થઈ રહ્યો છે. સો હવે મારે એ સમજવું છે, આજે વિસ્તાર ધીરે ધીરે આગળ જશે અને મોટો રસ્તો જે બની રહ્યો છે, મોટું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, તેનો આ વાપા અને જે સાઉથ બોપલની પાછળનો જે વિસ્તાર છે, આ રસ્તો એ બાજુ જાય છે ગોધાવીના નજીક તરફ, તો તેનો કેટલો ફાયદો તેને મળશે?
રાઈટ, ડેફિનેટલી જ્યાં મોડર્ન ડેવલપમેન્ટ થતું હોય છે તો લોકોનું એટ્રેક્શન એ તરફ હોય જ છે, કેમ કે everyone want good town planning. આ પબ્લિક એમ્યુનિટીઝની જે રિક્વાયરમેન્ટ્સ જે છે, આ કેનાલ જે છે એ એક ઇનફ સ્પેસ આપશે ગવર્મેન્ટને આ ડેવલપમેન્ટ માટે. તો મારા હિસાબથી આ એક ખૂબ જ એટ્રેક્શન્સ રહેશે તમારું. વાપા તમે જોવો કે બોપલ ઘુમા જોવો કે શીલજ જોવો, સો આના કારણે આ ટેરેટરીની બ્યુટી સારી ડેવલપ થશે.
સો મેં જેમ શરૂઆતમાં હું વાત કરી રહ્યો હતો કે અમદાવાદમાં અત્યારે ક્યાંય પણ જાઓ ને તો કામ બહુ ચાલી રહ્યું છે.
રાઈટ
કોઈ પણ સિટી પર જ્યારે સરકાર ખર્ચો કરવા તૈયાર હોય, એનો મતલબ સાફ છે કે ત્યાં ફ્યુચરમાં કંઈક તો નવાજૂની થવા જઈ રહી છે.
રાઈટ હા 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 યસ યસ કેમ કે તમે સમજો, જ્યાં ડેવલપમેન્ટ છે ત્યાં અ, અ, શું કહેવાય, રેટના અપ્રિસિએશન, પ્રોપર્ટીના પ્રાઇસના અપ્રિસિએશન બી ત્યાં જ થાય છે.
Yes,
એન્ડ યુઝર પણ એવો જ એરિયા પ્રિફર કરે છે કે જ્યાં પબ્લિક એમ્યુનિટીઝ છે, જ્યાં રોડ રસ્તા ડેવલપ છે, જ્યાં ડે ટુ ડે નીડ્સની વસ્તુઓ મળી જાય છે. સો મારા હિસાબથી જે આ કેનાલવાળો જે એરિયા છે, એકવાર ડેવલપ થઈ ગયા પછી પીપલ will સે વાવ, એટલે આ તો બહુ જ સરસ ડેવલપમેન્ટ થશે એમ.
ડેફિનેટલી. સો વિજય સર, તમે આજે અમારી સાથે જોડાયા અને આ સમગ્ર ચર્ચામાં ભાગ લીધો, thank you so much. તો આપણે વાત કરી આજના દિવસે તે ખૂબ જ રસપ્રદ આ જે પ્રોજેક્ટ છે ગોતા ગોધાવી કેનાલ અને તેની આસપાસમાં કયા કયા ટાઉન પ્લાનિંગ છે, તેની સાથે સાથે કયા વિસ્તારો છે, ત્યાં કયા પ્રકારનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, તેની પણ આપણે સાથે સાથે વાત કરી છે. આ સાથે જ પ્રોપર્ટી કેપિટલના આજના એપિસોડમાં હાલ બસ આટલું જ. મને યશને આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો news capital Gujarat.
આ કાર્યક્રમના પ્રાયોજક છે ફ્લેઝ ગ્રેનિટો, it's different.